ગુડ મોર્નિંગ ગાઈઝ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે. જય જોગણીમાં. તો એન્ડ સુધી બધો જોતો રહેજો. આ રોજ રોજ બ્લોગમાં હું મેલું એ વિચાર થાય, તો સપોર્ટ તો કરતા રહેજો. કેમ કે કશું મેલવાનું હતું નહીં, આખો દિવસ હું ઘેરના ઘેર રહું. તો મારો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. અને અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાતી મસ્ત લેબડાનો પવન મસ્ત હ, ડારો આલુ. આ શાકભાજી વાળા આવી જશે અને આંબલીના પૌધા મસ્ત આવી જશે. આ શાકભાજી વાળા ભાઈ વહેલા વહેલા આવી જશે. જો, એક હંગાતી ત્રણ ફૂલ ખીલી જશે. એક હંગાતે ત્રણ ફૂલ ખીલી જશે મસ્ત. આરી હજી ખીલવાનું બાકી છે અને આ થોડું ખીલવાનું બાકી. આરી ખીલી જશે, મસ્ત લાગે. ચોકમાં હોનો હોનો ચોક રસે. બધો મસ્ત વાતાવરણ બધો. અને આટલા હતું ને આટલા જો ઓદરોય ભૂઈ પાર નાખી હતું, તે માટી વેલ બધું તૂટી ગયું. આવું કરવાનું. આમાં નવી માટી ભરી અને બીજી વેલ વાપવાની. આપણે હોય મૂકી દઈએ હાલ. અને અહીંયા ચેવડું મોટું થયું છે પુદીનો અને ઓબલી તડકો આવી ગયો છે હમો, તો શું લાગે ઓબલી પોદો. આ જુઓ ને, આ પીરું ફૂલ મસ્ત ખીલી ગયું છે અને આ ગુલાબી ફૂલ હજી ખીલે અને એક વાર ખીલી જુઓ, અને આ ખીલી, ગુલાબી આ ખીલી અને કરી આઈસ. તો ગાઈઝ, અમે જઈએ છીએ જમવા અત્યારે ખરા બપોરે.
मुझे भूल गए क्या? अजी आप ही 9 करोड़ों में
ગાઈઝ, અમે આવી જઈએ જમવા. થાળી લઈ લીધી.
તમે આવી.
તો ગાઈસ, લાઈન લાગીશ. ભોનાભાઈનું લગ્ન, હા, લગ્નમાં આવીશ.
હો, લઈ લે.
તો ગાઈસ, આટલો બધો જમણવારો ચાલુ હો. અમાર મમ્મી હું જલેબી ખોઈ, જલેબી કોણ દેખાય? તો ગાઈસ, પૂરી, જલેબી, ઢોકળા, મોહનથાળ, છોલે ચણા, દાળ. ચલો ગાઈસ, જમવા. તો ગાઈસ, પોપટ છે. ચલો, મસ્ત ફૂલ.
બોલજે, પેલા બોલાવે. મીઠું બોલ.
મીઠું.
મીઠું બોલ.
મીઠું.
બોલજે લે, મીઠું બોલ. ઓય.
તો ગાઈસ, અમે આ છીએ જમી અને લગ્ન વાળા ઘેર. ગણપતિ બેહાડી દીધા હે, દર્શન કરી લે બધા. રિમોટ વાળી ગાડી લાયા છે જો. ને એનો છોકરો હ મોય, એ રિમોટ વાળી ગાડીમાં બેહાર્યો. બહુ આખો હો, પણ મેં ઝૂમ કરીને વધારે લીધું છે. લાઈટો થઈ છે. તો જય માતાજી ગાઈસ. બગલું ઉડીને જ્યું, ચકલું. તો ગાઈસ, દારૂ આથમી ગયો છે અને અંધારું થવાય, 7 વાગી ગયા, 7 ઉપર થઈ ગયું છે. જો, શાંત વાતાવરણ થઈ ગયું છે. અને અત્યારે થાય ને એટલે ગરમી બહુ પરસ, અને અત્યારે થાય ને એટલે પવન જ બંધ થઈ જાય. શું કરવાનું કંઈ ખબર જ પડતી નહીં. અત્યારે થાય એટલે પવન બંધ થઈ જાય અને અત્યારે ગરમી બહુ જ મારે. આ ચોકમાં બધા છોકરા બેસી રહ્યા અને એકદમ શાંત વાતાવરણ થઈ ગયું છે.
આ ચોલ્લો તો સોટાડે નહીં. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબર કરો અને વિડીયા બધા એન્ડ સુધી જોતા રહેજો. જય જોગણીમાં. અને ગરમીના ચોલ્લા રહેતા નહીં તો ચોલ્લો લગાવ્યો નહીં, તો બધા વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. જય માતાજી, જય જોગણીમાં.